આપણે આજે એક જોરદાર એક્સિડન્ટ થઈ ગયું છે.
જાશું આગળ.
કઈ મહેનત કરો કે રોગા પછી.
મહેનત તો કરી હે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અમે. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણી ગાયો અત્યારે છે ને બધી ખાય છે અને એકદમ મજામાં છે ગાયો આપણી. અને આજે આપણે છે ને કહીએ ને તો અહાડી બીજ કહેવાય ને અહાડી બીજ કંઈક ખબર નહીં એની કહાની તો શું હોય, સમજી ગયા હે બધા. તો બધાને અહાડી બીજની શુભકામનાઓ. અને તો અત્યારે આપણી ગાયો બધી ખાય છે અને આપણે છે ને હાથી પણ હાલે છે ખેતરમાં, તો એ પણ હું તમને બતાવી. અને હમણાં છે ને કેવું હાથીને કેમ વખીડું ને આ કે અહીંયા જાય પછી ખબર પડે. તો બને રહેજો વિડીયામાં. ગૌશાળામાં આપણી ગાયોના પહેલાં દર્શન કરી લ્યો અને પછી આપણે જ્યાં આપણો શું કહેવાય ખેતરમાં હાથી હાલે તે બાજુ જાહું. અને આપણા ટાબરિયા અત્યારે અહીં ખાય છે અને વાં ઓલી બધી ખાય છે અને અહીંયા ખાય છે અને આવી રીતના કંઈક આપણી ગૌશાળાનો નજારો છે. તો હાલો આપણે છે ને આપણી વાડીમાં જઈએ. મકાઈ જબર થઈ ગયો હે. ફ્લાવર કેવું છે ને શું છે ને દવાનું રિઝલ્ટ મળ્યું કે નહીં ત્યાં જાય પછી ખબર પડે. તો ફાઇનલ આપણો હાથી હાલે છે અને હાથી આવી રીતે મારેકને કાંઠે વારવામાં આવ્યું છે. મારેકનો કાંઠ હોય ને એટલે હાથી આવી રીતના વારવું, ગેપ મૂકતા જાય. પાણી પીવું? તો છે ને આપણે આજે એક જોરદાર એક્સિડન્ટ થઈ ગયું છે. એક્સિડન્ટ એવું થયું ને વાત જ ના પૂછો. આ ડબરો જો હું પાણીનો ભરીને ગઈ હતી ને હાજો હતો અને પાછી હું ઘરે જાઉં છું આ ડબરાને લઈને એક્સિડન્ટ થઈ ગયું છે. એક્સિડન્ટ એવું થઈ ગયું કે આવી રીતના મેં આમ રસ્તા મૂક્યો હતો, હવે કોઈક ફોર વ્હીલ વાળું આવ્યું ને તો સીધું ડબરાને લેતું ગયું. ડબરો ના પૂછો બોલો. મેં માંડવી એમ ના મૂક્યો, મેં આમ માર્ગને કાંઠે મૂક્યો, પણ રસ્તાને ને ડબરાને બહુ ફેર હતો. ફોર વ્હીલ વાળો પીધેલો હે મને એવું લાગ્યું, પણ ડબરો મારો કેવો કરી નાખ્યો. ઓમ શાંતિઓ લખી નાખજો બધા.
તો ભગવાનના ડબરાનો આત્માને શાંતિ દે એવી આપણે ભગવાન આગળ પ્રાર્થના કરીએ છીએ. ડબરો આપણો ગુજરી ગયો છે ને ડબરો કોઈને નડતો નહોતો, પણ હવે એનું શું શું કહેવાય, જિંદગી ખૂટી ગયો હે. ગઈ ત્યાં હાજો હારો હતો અને પાછો આવ્યો તો આવ્યો થઈ ગયો. તો ફાઇનલ આપણી ગાયો અત્યારે બધી ઊભ્યું છે અને હવે આપણે હેના અને લીલાડાનો ચારો કરી દઈને આજે આપણે અહાડી બીજ એટલે અમારે અહીં રૂપલમાના નિવેદ થાય છે, તો મારે નિવેદ કરવાના છે. તો હાલો હું આ નિવેદ કરી નાખીએ. અને હા, અમારે જો આઠ વાગે ખાસ વિડીયો આવવાનો છે આપણે ગાયોનો ઇન્ટરવ્યૂનો, તો એ તમે જોવાનું ચૂકતા નહીં. અને અમારે છે ને જુનાગઢથી જે અમારે જે શું કહેવાય ભણે છે ને ડૉક્ટરનું કરે છે ને એને આખું ઇન્ટરવ્યૂ ના ને તેને બધી વાતચીત કરી એમાં એ મને બહુ કહેતા ના આવડે ને એટલે આપણે લાંબુ લાંબુ કંઈ કરવાનું થતું નથી. આઠ વાગે જે વિડીયો મેલીએ તમે જરૂર ચક્કર મારજો વિડીયામાં, એ ખાસ જોજો એમ. તો જો અમારે છે ને આ ગાયોના ડૉક્ટર આજે આવ્યા છે આપણી ગાયોની વિઝિટ કરવા અને કેવી રીતના ડૉક્ટર બન્યા ને હું બન્યા ની આપણે માહિતી આ ડૉક્ટર સાહેબ આગળ જાણીએ છીએ. સાહેબ, તો આ તમે કેવી રીતના ડૉક્ટર બન્યા છો?
હજી ડોક્ટરનો અભ્યાસ સ્ટડી ચાલુ છે ભાભી.
ચાલુ છે.
હા,
હા, અને પછી શું લાગે તમને, આગળ જવાના કે ત્યાં રહી જવાના?
હમ. જાશું આગળ.
જાઓ ને, કઈ મહેનત કરો કે રોગા પછી?
હા, મહેનત તો કરી હે, પણ લાગણી નડે છે અત્યારે અમને.
હા
અમારા પ્રત્યે ગાયોને પ્રત્યે પ્રેમ હે ને એ બહુ નડે.
હા, તે તમે ગાયોને,
એના ઉપર ફિલિંગ આવી જાય ને એટલે અમે જીરીક એને દુઃખ થાય ને જોઈ નથી શકતા.
હા ઈ સાચું છે. એટલે પછી અહીંયા
જાસૂદ.
જા શું જા શું જ નહીં,
જાસૂદ જ. પણ શું લાગે તમને કે ગાયો આપણે ખેડૂને ને બધેને રાખવી જોઈએ કે ન રાખવી?
સો ટકા રાખવી જોઈએ, સો ટકા.
હે?
હું મારી એવડી સ્ટડી કરું હું, આખા ઓલ ઇન્ડિયાની સ્ટડી એક જ છે, અમેરિકાની સ્ટડી એક છે, એમાં ક્યાંય કોઈ દી ભેંનો લેખ નથી આવ્યો.
હા હા હા,
બધે બધી વસ્તુમાં ગાય સિવાય વાત જ નહીં.
તો અત્યારે કેમ પબ્લિક ગાયને પસંદ નથી કરતા?
ગાયને પસંદ નથી કરતા એને નડવાનું છે એક દી. ગાયને પસંદ નથી કરતા, ભેંમાં એવું છે કે ભેંનું દૂધ ફેટવાળું હોય અને ભે વેચવા જાય એટલે ભેંના દૂધના ફેટ આવે. અત્યારે આપણે ભારતમાં પેલો મોટો પ્રોબ્લેમ એ છે કે ફેટના હિસાબે છે ને દૂધ અત્યારે વેચાય છે, એટલે ગાયું કોઈ નથી રાખતા. જે બ્રાઝિલ, અમેરિકા જેવા દેશ છે એમાં એના દૂધના જે મિનરલ છે એના મિનરલ્સ પ્રમાણે ન્યુટ્રિશન વાઇઝ દૂધ વેચાય છે, એટલે ત્યાં ગાયોના વધારે અત્યારે ડિમાન્ડ છે.
ન્યુટ્રિશન વાઇઝ.
અમેરિકા, બ્રાઝિલ ક્યાંય ગાય ભેંસ તમને જોવા નહીં મળે છે, જોવા ક્યાંય નથી. એક આપણે અહીંયા જ છે ભેંસ.
આપણે જ નથી, આપણે લગભગ ખબર નથી પડતી માણસોને શું છે.
આપણે નથી ખબર, પણ ઘણું બધું પરિવર્તન આવ્યું છે અને આવી જશે.
હા, ધીરે ધીરે માણસ ઘણા અત્યારે ગાય બાંધવાનું કરે છે અને બધા બાંધે છે અને ઘણા એ ગાયો રાખ્યું છે,
હા, અને હા
અને અત્યારે જુનાગઢ ફાર્મમાં તું વિઝિટમાં જતો જઈશ,
પણ જેને નથી.
હા
ત્યાં જે અત્યારે આપણે જુનાગઢમાં ગીર ગાયના સંશોધન કેન્દ્ર છે, તો ગાયોમાં પણ ગીર ગાયનું મહત્વ ટૂંકમાં કેમ વધારે એમ બીજા કરતા?
હા એમાં એવું છે કે જે ગીર ગીર બ્રીડ કરીને છે ને એ બધી રીતે બિહેવિયરમાં નેચરલી શાંત અને એનું લેક્ટેશન વધારે, મિલ્ક આપવાનું અને વધારે પૂરતી છે ને રૂઢી બધી આમ ટૂંકમાં ભેંસ જેવી આપણે હે ને અનુકૂળ આવી જાય.
લાંબો ટાઈમ માટે દોવા દે.
અત્યારે આપણે અહીં બધા ભેંસને વધારે પ્રેમ કરે છે ગાય કરતાં, પણ એ જો લાંબો ટાઈમ દોવા દે અને દૂધ વધારે પહેલાં.
હમ સ્વાર્થ માટે. હમ હા,
હમ
અને અત્યારે એવું નથી કે ગાયનું દૂધ આછું ને આમ, અત્યારે ઘણી બધી ગાયો એવું છે કે ફેટ ફેટવાળી ગાયો હોય,
ખાણ દેતા આપણે બધા ખાંડ ને આ તે સેવા કરતા.
ભેંસને આવે પાંચ છ ફેટ આવે.
પાંચ છ ફેટ આવે અને એ બહુ સારા કહેવાય.
હા, પાંચ છ ફેટા.
છ ફેટ બે ગાયોના દૂધ બહુ સારા કહેવાય. અને અત્યારે એ એટલે છે ને ત્યાં ગીર ગાયને વધારે બધા પ્રેમ કરે. એના ઘણા બધા કારણો હોય ગીર ગાયને પ્રેમ કરવાના.
એક સ્વભાવમાં શાંત હોય,
સ્વભાવમાં શાંત, બિહેવિયર, પછી એનું લુક એકદમ મસ્ત, અને એના જે પાછળના જે આપણે કાફ આવે ને વાછડે એ ઓછા રખડે.
હમ
આપણે કાંકરેજમાં એવું છે કે એનું કાંકરેજ આમ સારી છે પણ એ એગ્રેસિવ વધારે હોય.
હા
આપણે એ એના લેક્ટેશન ઓછું, દૂધનું પ્રમાણ ઓછું હોય.
લેક્ટેશન થોડું ટૂંકું રહીએ, દૂધનું પ્રમાણ થોડું ઓછું હોય ને, એટલે અત્યારના વાછરડાની જરૂરિયાત બળદ માટે ઓછી હોય, એના બળદો મજબૂત થતા.
હા
એ કાંકરેજ છે ને એ બે પ્રકારની જાત છે, મતલબ કે દૂધ અને ખડતલ બંને, બરોબર.
હા
એક ખડતલ પ્રજાતિ હોય, એક દૂધ વધારે આપતી હોય એ પ્રજાતિ હોય, અને એક ટૂંકમાં બંને, ટૂંકમાં દૂધ પણ હોય અને ખડતલ પણ હોય. એટલે કાંકરેજ એવી પ્રજાતિ છે ટૂંકમાં કે જે દૂધ પણ આપે અને ખડતલમાં પણ આવે ગણતરીમાં.
હમ
એટલે એના બળદો સારા વીસ વર્ષ ખેડવા માટે હાલે એવા. એટલે આપણે કાંકરેજ તરફી પેલા મહત્વ આપતા. હવે એ બળદની કોઈને કિંમત રહી નથી, બળદ કોઈ રાખતા નથી. એટલે હવે પછી પ્યોર જે દૂધ વધારે આપતો હોય, વધારે ટાઈમ માટે દોવા દઈએ, રાખવામાં શાંત હોય, માણસને બીક ના લાગે, ઓના હિંગ છે ને આમ હોય, અને એ થોડુંક માલિક પ્રત્યે વફાદાર હોય, અને પોત ગાયો હંમેશા છે ને થોડીક એગ્રેસિવ એ દેખાડે, મારે કોઈને નહીં, પણ આપણે એમ થાય કે આ તો મારી નાખશે કામ.
હમ હા.
એટલે
અને ગાય છે ને એ કાંકરેજ ગાય છે ને ડ્રાફ્ટ એનિમલમાં આવે, જે એના બચ્ચા છે ને એ એમાં એના માટે એ છે વધારે, અને બચ્ચા લેવા માટે વધારે પેલા રાખતા, બળદું લેવા માટે વધારે પેલા રાખતા.
હમ હા હા, બળદું લેવા માટે.
અને આ છે ને એ મિલ્ક એનિમલ છે, દૂધ માટે. અને જેના આપણે એ દૂધ તો બધાને જો કે સરખું જ હોય, પણ એ તો આપણા ઉપર છે કે આપણે વધારે ધવરાવી તો આનું બચ્ચું કઈ મુના કરતા કોઈ ઓછું ના થાય, આવે નહીં.
હા હા
હમ
પણ આપણે અત્યારે આને વધારે ટૂંકમાં અહીંયા આપણે તો શું છે વધારે દૂધનું જ છે મહત્વ, બીજું તો કંઈ જોતા જ નથી, દૂધ હોવું જોઈએ.
જોતા જ નથી. આપણા શરીરમાં કેટલા ફાયદાકાર છે, આપણા બાળકોને દૂધ પાય તો ભવિષ્ય એમનું સુધરે.
હા
ઈ અત્યારે કઈ લોકો જોતા નથી. પાંચ રૂપિયા વેફર ખવડાવી દે છે અને દૂધ ગાયનું પાવું જોઈએ.
હા, નકર અત્યારે કાયદેસરનું આપણે એમ છે કે બે આચર આપણે દોવાના હોય, બે એના હોય એને
બે એને ધવડાવવાના,
હા, ધવરાવાના હોય
ધવરાવાના હોય. પેલા
પણ એક આચર
પણ હા, એ
ધ્યાનથી પડ્યું એક
ધવરાવે ને તો એ
તોય
આચર કરે ને તોય બહુ થઈ બહુ થઈ પડે આપણે.
આપણે એને તો એને બહુ કહેવાય, તો એને
પણ આપણે અત્યારે અમે ખુદ એક આસર નથી ધવરાવતા, અમારે ગાય છે
આવા જો માણસો અત્યારે હોય જો આ ડોક્ટર સાહેબ છે.
એટલે હું બધાયને હું થઈને હું ભણું તો હું અટાણે એકે આસર ધવરાતા નથી અમે.
હા, એટલે એને ખાંડ ને આપે અને એને ગાયને તાર વાસરું જોતું નથી.
ના, પણ પાછું થી વાછડીને ખાણ આપી એમ, એને આમ કઈ ઓછું નથી થવા દેતા એમ કે.
હા, પણ એને ગાયને વાસરું જોતું નથી એટલે નથી દવરાવતો, ન કરતા તું એ દવરાવતો ના જેમ કે.
હા, નકર તો દોવાઈ ના દે ને આમ ટૂંકમાં વાસેડા વગર તો એમ.
હા, એ તો એના અમુક ગાયોને મોટું થઈ જાય વાસરું એટલે પસંદ ના હોય એટલે અમુક, હા, અમુક સમયે કાઢી નાખે.
બટકા ભરે અમુક થઈ ને એને બહુ સ્પીડ કરવા જાય એટલે બટકો ભરાઈ જાય આચરમાં,
અમુક સમયે વાસરું કાઢી નાખે.
હું ચાર મહિનાનું વાછરું થઈ જાય ને પછી એને થોડુંક તમે ધવરાવવાની ટેવ હોય તો એને ઘટે નહીં કોઈ દિવસ.
અમારે ગોરલને અત્યારે વાસળી નથી ગમતી કે, પણ જરીક મૂકીને પરબારી લઈ લે, નકર લત મારે બહુ મારે એ વાસળીને, એટલે એમ પછી એને મોટી થઈ જાય ને એટલે ના ગમે.
હા.
બાકી તો જો આજે આપણે છે ને આપણે શું કહેવાય ગાયોના ડૉક્ટરજી વિજય કાકા અમે કહીને આજ આવ્યા ને મસ્ત મજાની માહિતી આપી અને ખાસ જુનાગઢથી આપણી ગાયોને જ મળવા આવ્યા હતા.
પણ એ પણ એ એક મિનિટમાં એને જોઈ જોઈ વધારે ધાવી લે.
તો મેં કીધું તમે શું કરો ને કામ છે તમારા લાઈફમાં, તમે બતાવો, તમે અહીંયા કઈ રીતના ભણતા હો.
જો આને ઓરમણ ઓરમણ તું હે પેલા વાંચી લે, પછી તને કહું.
તો એને સરસ મજાની માહિતી આવી. તમને કેવી માહિતી લાગી જરાક કોમેન્ટ કરી અને બતાવજો અમને.
હા, હેઠું જ વાંચવાનું ખાલી આ આ ઇંગ્લિશ વાંચ લે ખાલી, આમ બધું લખેલું.